નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. પશુપાલકો અમૂલને વિશ્વની ટોપની ડેરી બનાવે, મોદીજી કહી રહ્યા છે. અમૂલને સફળતા અપાવનાર પશુધનને પ્રણામ કરું છું. સાથે જ અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું જીસીએમ એમએફ સુવર્ણ જયંતિ સમારોહને સંબોધન કરાયું છે. નકલી કચેરી કૌભાંડમાં સંજય પંડ્યાની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસ પાસે મોદીને ગાળો દેવા સિવાય દેશના ભવિષ્યનો કોઈ એજન્ડા જ નથી, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી કહી રહ્યા છે. ચીને ભારત સહિત ચૌદ દેશોની જાસૂસી કરાવી છે, મિત્રોને પણ ના છોડ્યા. આજથી ચોથી ટેસ્ટ, ભારતનો ઘર આંગણે સળંગ સત્તરમી શ્રેણી જીતવાનો ઈરાદો છે. ઇંગ્લેન્ડને બરોબરીની આશા છે. Gujarat યુનિવર્સિટી દ્વારા જ નવી બીએસ ડિગ્રીની જાહેરાત, જેમાં નવા શૈક્ષણિક વર્ષથી પ્રવેશ કરાશે. પૂર્વ કેબિનેટ મિનિસ્ટર જવાહર ચાવડાના ભાઈને એક વર્ષની કેદ. પુત્રની હત્યા કરનાર માતા અને તેના પ્રેમીને આજીવન કારાવાસ. પ્રેમીના કહેવાથી જ માતાએ ચાર વર્ષના માસૂમ પુત્રના માથામાં પથ્થર ઝીકી અને હત્યા કરી દીધી હતી. મહીસાગરની સગીર કન્યાને Vadodara બોલાવી અને બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. સંબંધીને વીડિયો પણ મોકલી આપવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી સંકલન સમિતિ દ્વારા જ વહાલા કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા પેરવીમાં આવે છે. ઝોન કક્ષાએ જૂના એસઓઆર મુજબ ટેન્ડર મંજૂર કરાયું છે. ખાનગી સ્કેટિંગ રિંગના સંચાલકને કોર્પોરેશનની રિંક પધરાવી દેવાશે. Vadodara ની મહિલાને માઇનસ બત્રીસ ડિગ્રી ઠંડીમાં થીજેલા પેંગોંગ લેક પર હાફ મેરેથોન પૂરી કરી છે. એક ગૌરવની બાબત કહેવાય. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. મોદીની ગેરંટી ત્યાંથી શરૂ થાય છે જ્યાં બીજાઓની આશાઓનો અંત આવે છે. મોદીજીના સંબોધન દરમિયાન અનેક પ્રેરક ઉદ્બોધક વાક્યો નીકળી રહ્યા છે. બેટ દ્વારકામાં પાંચસો મીટર સ્પાન ધરાવતો દેશનો પ્રથમ સિગ્નેચર બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીને પાસા હેઠળ Vadodara ની જેલમાં ખસેડવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળમાં સંદેશ ખાલી મુદ્દે ચૂંટણીની વેતરણી પાર કરશે.
સેન્સેક્સ એક હજાર એકસો પંચોતેર પોઈન્ટની સ્વિંગ ઇફેક્ટમાં અંતે પાંચસો ને પાંત્રીસ પ્લસ, નિફ્ટી બાવીસ હજાર બસો ને સત્તરની નવી ટોચે છે. અંગ્રેજોના શાસન બાદ ભારતીય જ્ઞાન પ્રણાલી પર થયેલી અસરની ચર્ચા કરવામાં આવી છે. પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા ભારતીય જ્ઞાન પ્રણાલી પર એક સેમિનાર યોજાયો છે. બોર્ડની પરીક્ષામાં સીસીટીવી હોવા છતાં દસ હજાર છસો ને છેતાળીસ જેટલા વિદ્યાર્થીઓ કોપી કરતા પકડાયા છે. કોણ, કોની બેદરકારી, આ પણ એક પ્રશ્નાર્થ છે. Vadodara થી ભરૂચ નેવું કિલોમીટરની સ્પીડ ચાલીસ જ મિનિટમાં પહોંચાશે. યુવકની હત્યા થતા ખેડૂતો આજે આક્રોશ દિવસ મનાવશે. સોમવારે ટ્રેક્ટર રેલી પણ નીકળશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં છેલ્લા દસ વર્ષમાં દૂધ ઉત્પાદનમાં સાહીઠ ટકાનો વધારો છે, મોદીજી કહી રહ્યા છે. ગુલમર્ગમાં હિમસ્ખલન થયું છે અને તે થતાં જ રશિયન સ્કીયરનું મૃત્યુ નીપજ્યું છે, જેમાં સાત જેટલા લોકોને બચાવવામાં આવ્યા છે. નકલી નકલી કચેરી કાંડમાં તત્કાલીન પ્રયોજના વહીવટદાર સંજય પંડ્યાની ધરપકડ કરવામાં આવી છે. પાદરા તાલુકાના મોહમ્મદપુરાનું નામ મહાદેવપુરા કરવાની દરખાસ્તથી વિવાદ સર્જાયો છે. ખંડેરાવ માર્કેટ ખંડેરાવ માર્કેટમાં ગઈકાલે ભારે વાહનો લાદી દેવાતા જ અન્ય વેપારીઓને નુકસાન. સમામાં સ્કૂલ વાને રિક્ષાને અડફેટે લેતા જ ત્રણ ઈજાગ્રસ્ત થયા છે. નડિયાદમાં માર્ગોની મરામતના નામે જ માત્ર ડામર પાથરી દેવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ડાકોરમાં કેડીસીસી બેંકના મકાનમાં બાકોરું પાડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મુકેશ નીતા અંબાણીએ ભાવિ પુત્ર વધુ રાધિકા મર્ચન્ટને રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના કારની ભેટ આપી. દરિયામાંથી એક લોટો ખાલી થાય, જાજો દરિયાને ફરક નથી પડતો. ભરૂચ બેઠક પર મુમતાઝ પટેલને બાકાત રાખતા નારાજ, આપ માટે પ્રચાર નહીં કરે. હવે તો રાજકારણમાં જોજો કેવા કેવા ટર્નિંગ અને ગરમાવા આવી રહ્યા છે. લોકસભાનું ઇલેક્શનના ભણકારા વાગી રહ્યા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. અમૂલ વિશ્વની નંબર વન ડેરી બને તે માટે સહયોગની મોદીની ગેરંટી છે. મોદીજી જે પ્રમાણે ભાષણ આપ્યું તે જ પ્રમાણે દૂધનો જે વધારો છે, દૂધનો ગ્રોથ વધવો જોઈએ, તે દેશમાં વધી રહ્યો છે. કિસાનો આક્રમક મૂડમાં છે. છવ્વીસમીએ ટ્રેક્ટર માર્ચ યોજશે. જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકના ઘરે સીબીઆઈના દરોડા પડ્યા છે. ઓફિસ અને ઘરે બંને જગ્યાએ કાર્યવાહી હાથ ચાલી રહી છે. ગેંગરેપની પીડિતા પર પોલીસનો માનસિક બળાત્કાર મુદ્દો ખૂબ ગરમ અને ચર્ચાનો છે. સમા પોલીસના કોન્સ્ટેબલોએ પીડિતા અને એની દીકરીની નજર સામે ગેંગરેપના આરોપી સાથે હસી મજાક કરતા હતા.
પીડિતાની દીકરીના ગંભીર આક્ષેપ સામે આવી રહ્યા છે. કોર્પોરેશનના અધિકારીઓને જ બચાવવા સ્કૂલ સંચાલકો સામે ગાળીઓ કસવાની સંભાવનાઓ છે. પિતા ક્યારેક ક્યારેક ભટકી જાય છે. અભિનેત્રી સોનમનું એક નિવેદન સામે આવ્યું છે. Anil Kapoor Anil Kapoor strict diet follow કરે છે. ખંડેરાવ માર્કેટ અને એપીએમસી બંધ, કારણ પ્રમુખનું મૃત્યુ નિપજ્યું અને તેઓને શોક અને તેઓના શોકની શ્રદ્ધાંજલિ નિમિત્તે એપીએમસી અને માર્કેટ બંને બંધ રાખવામાં આવ્યું. કોર્પોરેશન દ્વારા અટલ બ્રિજ નીચે બસો ને પચાસ ચોરસ ફૂટમાં વર્ટિકલ ગાર્ડન. જિલ્લા કલેક્ટરની નવીન કચેરી દસ જ દિવસમાં શરૂ થાય તેવા એંધાણ. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. લાંચ કેસમાં પોલીસ આવાસ નિગમના કાર્યપાલક ઇજનેર જેલમાં છે. કોર્પોરેશનના અતિથિ ગૃહ લાખો રૂપિયાની ગ્રાન્ટોમાં બને છે. આ જ અતિથિ ગૃહોના ભાડા અને ડિપોઝિટમાં વધારો કરવા સભાની મંજૂરી છે. બોટ હોનારત વિસરાઈ જતા જિલ્લા પંચાયતના સભા બાદ મૌન પાળવામાં આવ્યું છે. કર્ણાટકની કોંગ્રેસ સરકાર મંદિરો પાસેથી રૂપિયા સોરી દસ ટકા ટેક્સ વસૂલશે. કર્ણાટકની કોંગ્રેસ સરકાર છે. જમ્મુ એન્ડ કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકના અસંખ્ય ઠેકાણા પર સીબીઆઈની રેડ, એટલે કે દરોડા પાડવામાં આવ્યા છે. અંજન સલાકા મહામહોત્સવમાં દેશભરમાંથી હજારો ભક્તો ઉમટ્યા છે. ગઈકાલે એરપોર્ટ પર જેકી શ્રોફના દર્શન થયા. ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું અને ચાહકોનો ભારે ઘસારો જોવા મળ્યો. દુષ્કર્મ કાંડમાં પોલીસનો એ સમરી રિપોર્ટ, રાજીવ મોદીને ક્લીન ચીટ. લગ્ન પ્રસંગોનો રાવણ દીવડો કામદેવ પૂજનનો દીવડો છે પ્રશ્નાર્થ. બોટકાંડમાં કોર્પોરેશનના જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવા સીપીને રજૂઆત કરવામાં આવી છે.